જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા હા.
સંત મૂળદાસ નું ભજન છે.
હા.
તું તો આપે છે આતમરામ.
હા, સંત મૂળદાસનું જ છે. તું તો આપે છે આતમરામ, હિંડે ખબર વિના ખોડતો. એ જ?
હા, એ જ.
સારું, તો ધ્યાનથી સાંભળજો. સંત મૂળદાસ કહે છે, તું તો આપે છે આતમરામ, હિંડે ખબર વિના ખોડતો રે, મૃગ માહિયો માયાનો ઝાડ, હિંડે ઝાંઝવાના જળ દોડતો. વાહ! સ્વયં તું પોતે જ આત્મા છો, આત્મરામ છો, બરાબર? પણ હિંડે ખબર વિના ખોડતો. હિંડે મતલબ તારો ઉદ્દેશ્ય, તારો હેતુ, તારું કારણ, હે, તારો આશય, ભાવ, માયાનો ભાવ, પદાર્થ, વસ્તુ, કાર્ય, કામ, પ્રસંગ, હે, ધન, દોલત, પૈસો, હે, તું આમાં આ માયામાં બધે ફસાઈ ગયો એમ. પોતાનો જ લાભ તું જોવેશ, પોતાનો જ ફાયદો જોવેશ, હે, પછી ખબર વિના ખોડતો, કારણ કે તારે પોતે તું એક સ્વયં આત્મરામ છો અને આત્મારામને ભૂલી ગયો તું અને હિંડે રૂપી આ મોહમાયામાં ફસાઈ ગયો, મોહમાયા ભેગી કરી રહ્યો છો અને ગોતી રહ્યો છો, કારણ કે તને ખબર નથી. ખબર વિના તું ખોડતો, આ બધું ગોતી રહ્યો છો, ભેગું કરી રહ્યો છો, ધન દોલત મેળ્યું મોલાતું, કારણ કે આ તો બધું ખોટું છે. મૃગ માયો માયાની ઝાડ, મૃગલો જેમ તૃષ્ણામાં ભટકતો ફરતો હોય છે, મૃગની જેમ તૃષ્ણા તૃપ્ત થતી જ નથી, એમાં માયાવી તૃષ્ણામાં તું ભટકી રહ્યો છો મૃગલાની જેમ. હિંડે, હે, ઝાંઝવાના જળ દોડતો, મોહમાયાના ઝાંઝવાના જળ તું દોડી રહ્યો છો. ઝાકર બાંધી ગયો હોય એને ઝાંઝવા કહેવાય, એમાં કાંઈ પાણી ન હોય અને તું આમાં ગોતી રહ્યો છો. હે, આ સંસારરૂપી ઝાંઝવાના ઝાડમાં તું સુખ ગોતી રહ્યો છો, કોઈ દિવસ ન મળે સુખ. તો સાચું તારા આત્મરામની અંદર છે, એને જાણ. હે, એ તો જાણતો નથી, પણ તારી નેણે ન ભાંગી તરસ એવી અવિદ્યારૂપી રાત છે, તેમાં જાગશે કોઈ જન એવી ભૂલવણીની ભાત રે. વાહ! તારી તેણે ન ભાંગી તરસ, આ વિષય વાસનાઓમાં તું ફસાઈ રહ્યો, હે, છલ કપટમાં ફસાઈ રહ્યો, અને તારી તેણે ન ભાંગી તરસ, એ મોહ માયાએ તારી તરસ ભાંગી નહીં, હે, છતાંય તું અધૂરો જ રહ્યો. તારી ઈચ્છા આશા અપેક્ષામાં અધૂરો રહ્યો, તારી ઈચ્છાનો કોઈ અંત જ ન આવ્યો, તે તારી તરસ તો ભાંગી નહીં, એવી અવિદ્યારૂપી રાત રે.
એવી તું અવિદ્યામાં ફસાઈ ગયો. હે, એ રાતમાં મોહમાયાની નીંદરમાં, મોહમાયાની રાતમાં તું ફસાઈને રહી ગયો. તો આ મોહમાયાની નીંદરમાંથી, હે, આ માયામાંથી તેમાં જાગશે કોઈ જન, કરોડોમાં કોઈક વિરલો એમાંથી જાગી જશે. એવી ભૂલવણીની ભાત રે. આ તો માયા ભૂલવણીની એક ભાત છે, આની અંદરથી જાગનારો કોઈ વીર પુરુષ જ હશે. હવે કહે છે કે તારે મોહરૂપી પલંગ ઉપર પાખંડરૂપી પોઢવા, અજ્ઞાન સ્ત્રીનો સંગ ઉપર લોભ પછેડો ઓઢવા. તારે મોહરૂપી પલંગ, હવે મોહ નામના પલંગમાં તું હૂતો છો, ઉપર પાખંડરૂપી પોઢવા પાછો, હે, એની ઉપર પાખંડની અંદર તું હૂતો છો. મોહરૂપી પલંગ રાખ્યો અને એની ઉપર પાખંડરૂપી પોઢવા, હે, પાખંડની ઢોંગ, પાખંડ ધતિંગની અંદર તું હૂતો છો, એમાં પોઢવા માટે મોહરૂપી પલંગ માથે, હે, આ ઉપર પાખંડરૂપી પોઢવા. મોહના પલંગમાંથી તું હુઈને પાખંડ ફેલાવી રહ્યો છો ને પાખંડમાં તું ફસાઈ ગયો છો કે એની ઉપર તું હૂતો છો. અજ્ઞાન સ્ત્રીનો સંગ, અજ્ઞાન સ્ત્રી આ માયાનો તું સંગ કરી ગયો છો અને ઉપર લોભ પછેડો ઓઢવા, પાછો તે લોભ લાલચનો પછેડો ઓઢી રાખ્યો. આમાં તને ક્યાંથી ભક્તિ લાગે? ભક્તિ તરફ તો તારું ધ્યાન પણ ન જાય કોઈ દી. હે, વાતો થાય ભક્તિની, બાકી ભક્તિ ભક્તિ ન થાય. હે, હવે કહે છે દીધા કબુદ્ધિના કમાડ આડી, હે, ભોંગણ ભીડી ભ્રમની, તુને વાલી વિષયની વાત, તેણે ન સંગ છૂટે શ્રમની રે. વાહ, કીધા કબુદ્ધિના કમાડ. હવે તું આ અજ્ઞાન સ્ત્રીનો ત્યાં સંગ કર્યો, મોહ માયાનો, અને ઉપર લોભનો પછડો ઓઢી લીધો છે, લોભમાં ફસાઈ ગયો. પાછી તારી બુદ્ધિ છે એ સદબુદ્ધિ તો તે પકડી નહીં, વિવેક તો જગાડ્યો ને દીધા તે કબુદ્ધિના કમાડ. ઘરમાં હુઈ ગયો, કબુદ્ધિના કમાડ દઈને મોહમાયા નીંદરમાં હુઈ ગયો, કબુદ્ધિના કમાડ દઈ દીધા, ખોટી બુદ્ધિના કમાડ આડે દઈ દીધા. અને આડી ભોંગળ ભીડી ભ્રમની પાછી આડી મારી દીધી હાકર. આ ભ્રમની ભ્રમણામાં ફસાઈ ગયો તું. તુને વાલી લાગે વિષયની વાત. કામ ક્રોધ લોભ મદમોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા તારી મારી હું હું મેં મેં ખેત ખોદણી, આ તને આ વાતો બધી વાલી લાગે, આ વિષય વાસનાઓની. હે, આ વાત બધી તને વાલી લાગે. તેણે સંગ ન છૂટે શ્રમ નહીં, એને કોઈ દી સંગ તારો છૂટતો જ નથી. હવે તને શરમ આવવી પડે. તેને સંગ ન છૂટે કોઈ દી શ્રમ નહીં, એનાથી સંગ કોઈ દિવસ છૂટતો જ નથી. તારે વેદ સાથે છે ખેદ, હાંસી કરે હરિના ભક્તોની. તારે વેદ સાથે તો વેર છે. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ વેદોને તું ઉડાડતો ફરસ.
પણ સંતો કહે છે કે વેદ હે મેરા ભેદ, વેદની અંદર છે જ એનો ભેદ, આત્માનો, પરમાત્માનો, શબ્દનો. પણ તારે તો મેં વેદ સાથે છે ખેદ, વેદનો તો તું ખેદ કરે, હાંસી કરે હરિના ભક્તોની. પછી હરિના ભક્તોની તું હાંસી કરતો રહે, ઠેકડી ઉડાડતો રહે, મસ્તી કરતો રહે, મજાક કરતો રહે. હે ગયો તું માયામ 84ના ચક્કરમાં હરિના ભક્તોની હાંસી મજાક કરતો ફરે. જ્યારે જાશો જમને દ્વાર, મોટપ કામ નહીં આવે, મન નહીં રહે. જ્યારે તારું મૃત્યુ આવશે, શરીર છોડવાનો વારો આવશે, ત્યારે જઈશ તું જમના દ્વાર અને 84નો ચક્કરમાં જવું પડશે. શિંગડાવાળા પાડામાંથી આવીને ઉપાડીને લઈ જાય, ખેંચીને આત્માને તારા કાઢીને. હે શું કરીશ તું કરીશ શરીર છોડવાનું થશે ત્યારે? મોટપ કામ નહીં આવે તારા મનની. તું મોટી મોટી તારા મનની મોટપ કરી રહ્યો છે કે હું આમ ને હું તેમ ને હું લોકડો ને હું ફલાણો ને હું ઢીકણો, હું સર્વશ્રેષ્ઠ ને આમ તેમ. તો આ તારા મનની જે મોટપ છે ને કાંઈ કામ નહીં આવે. જ્યારે મોત આવશે ને ત્યારે બધું તારી મનની મોટપ પડી રહે, એની પાસે નહીં હાલે ને. માટે મોટપ મેલ દે મનની, અહંકાર તોડી નાખ, કોઈ સાચા સંતનો સંગ કરી લે, એના શરણાગત થઈ જા. હે એની પાસેથી જ્ઞાન લઈને ભક્તિ ભજનમાં લાગી જા. નકર કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, ભૂંડમાં, ડુક્કરમાં, સુવરમાં બધે ભટકતું રહેવું પડશે, ત્યારે ખબર પડશે. તારે તપે ત્રિવિધિના તાપ, તારું મન ઘેરાણું માન મારે. તારે તપે ત્રિવિધિના તાપ, હાય હોરી. હે તારામાં નકરું ત્રિવિધિનો તાપમાં તું હળગી રહ્યો છો, અહંકારની અગ્નિમાં હળગી રહ્યો છો, વિષય વાસનાની અગ્નિમાં હળગી રહ્યો છો. તારું મન ઘેરાણું માન મારે. તારું મન જે છે એ ઘેરાઈ ગયું છે માનમાં, પદમાં, પ્રતિષ્ઠામાં, માન મોભામાં, હું સર્વશ્રેષ્ઠ, મારા જેવું કોઈ નહીં. આ તારું મન આમાં ઘેરાઈ ગયું છે, આ માનમાં. તું માન મેળવવા ફરસ, આ બધું તારું કાંઈ કામ નહીં આવે કહે છે. હે સંત મુળદાસજી કહે છે કે તારું કાંઈ કામ નહીં આવે ભાઈ, તો માન અહંકાર અભિમાન છોડી દો, નકર ગયા કામથી. કેળે કુટુંબને પરિવાર, તુને ગળવા નહીં દે જ્ઞાન મારે. હવે કેળે કુટુંબને પરિવાર, તે કેળે તો બાંધી રાખ્યું છે કુટુંબને પરિવાર. હે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, આ બધો તારો પરિવાર છે. રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ, પાંચ તત્વો, 25 પ્રકૃતિ, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ, કેવલ પાંચ શરીર, ઈર્ષા, નિંદા, આ બધો તારા પરિવારના તે કેળે બાંધી રાખ્યો છે? બધો તારો જ પરિવાર છે. હે કારણ કે તું તો આ બધાને ચલાવી રહ્યો છે સ્વયં, તું આત્મા જ. પણ તારી સુરતા નીચે ફસાઈ ગઈ છે તારા પરિવારમાં. તારા દેહની અંદર, તારા શરીરની અંદર જે આ પરિવાર રહેશે, મનચિત બુદ્ધિ અહંકાર ત્યાં સ્વયં પ્રગટ કરી. હવે તારી સુરતા થકી તારી સુરતા સ્વયં એમાં ફસાઈ ગઈ. હવે તું શું કરીશ? આ પરિવારને છોડ અંદરના પરિવારને હો મિત્રો, બહારના પરિવારને ન સમજી લેતા, બહારના પરિવારની સાથે જ રહેવાનું, શરીરના પરિવાર સાથે જ રહેવાનું, અંદરના પરિવારની વાત કરું. કારણ કે અંદરનો પરિવાર ગળવા નહીં દે તને જ્ઞાનમાં, એ તને જ્ઞાનની અંદર ગળવા નહીં દે અને તારું અભિમાન નહીં તૂટવા દે. કારણ કે આ બધું પકડી રાખીશ તું તો તારું જ્ઞાનમાં તને ગળવા નહીં દે. તો જ્ઞાનમાં ગળી જવાનું છે, જ્ઞાનમાં મનને ગાળી નાખવાનું, અહંકારને છોડી દેવાનો છે, હું હું મેં મેં છોડી દેવાનું છે. જુઓ આદિ અંત એક, જોતા રૂપ ન જડે જીવનું રે. મૂળદાસ કહે કહ્યું માન, ચિત્તમાં સ્મરણ કર એક શિવનું રે. વાહ! જુઓ આદિ અંત એક, જુઓ આદિમાન અંતમાં એક જ છે. શરૂઆત એ આત્મા જ છે અને અંતમાં એ આત્મા જ રહેવાનો. જેમ હોનાના ઘરેણાં આપણે બનાવીએ છીએ કે માટીના રમકડા બનાવીએ, સરવાળે માટીનું માટીનું, ઓલું સરવાળે હોનાનું હોનું. હોનાનું ઘરેણું બનાવ્યું, હે, હોનામાંથી નાકની વાળી બની, નાકનો દાણો બન્યો, કાનની કડિયું બની, હે, ગળાનો હાર બન્યો, ચેન બન્યો, નથડી બનાવી, આ બધું અનેક એમાંથી ઘાટ ઘડ્યા, નામ પડ્યા જુદા જુદા હોનામાંથી, પણ બધામાં હોનું તો છે જ. એ બધા ઘાટનો તમે નામનો ઘાટનો નાશ કરી નાખો, પાછું ઓગાળી નાખે હોની, એટલે સરવાળે એમનું એમ, સરવાળે હોનાનું હોનું રહી જાવ ને એમ આત્મા છે હોનું જ છે. પણ આ તો ઘાટ જુદા જુદા પડ્યા છે, નામ જુદા જુદા પડ્યા છે, પણ અંતે તો એમનું એમ. એમ જુઓ આદિ અને અંત એક જ છે. આદિમાં આત્મા હતો તારા શરીરમાં, અંતમાં આત્મા તો રહેવાનો જ છે, હે. પણ તારી આત્માની સુરતા જે ફસાઈ ગઈ છે એને સુરતા ફસાણી એના હિસાબે તારે 84 ચક્કર કાપવું પડશે. જોતા રૂપ ન જડે જીવનું રે. આદિ અંતમાં એક છે. આ જો તમે જોઈ લ્યો કે આદિ અને અંતમાં એક જ છે આત્મા, એવું જો જોતા તો રૂપ ન જડે જીવનું. જીવરૂપી સુરતાનું રૂપ ત્યાં મળતું નથી, કારણ કે સુરતા સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે, ત્યારે જીવનું રૂપ નથી મળતું. જીવ મતલબ સુરતા. મૂળદાસ કહે કહ્યું માન. સંત મૂળદાસજી કહી રહ્યા છે બધાને કે ભાઈ મારું કહ્યું માનો, હે, ચિત્તમાં સ્મરણ કર એક શિવનું. ચિત્ત એ જ સુરતા. આ ચિત્તને ચોંટાડી દે પેલા સોમ શબ્દમાં ને પછી શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપમાં ચોંટાડી દે. આ ચિત્તમાં સ્મરણ કરે શિવનું, શિવ એ જ સ્વયં આત્મા. આ તારા જીવને શિવ સ્વરૂપ બનાવી દે, તારી જીવરૂપી સુરતાને સ્મરણ કરી લે શિવનું. સ્મરણ એટલે યાદ કરી લે, એનું જોડી દે ન્યા, હે, યાદ રાખ એક શિવ આત્માને જ, અને ચિત્તરૂપી સુરતાને જોડી દે શિવ સ્વરૂપી આત્મા, મતલબ સ્વયં તું પોતે આપે આત્મ રામ. વાહ! તો ભગત હવે તમે ન બોલશો કાંઈ. સંત મૂળદાસની જય, ગુરુ લોહલંગરીની જય, સત્ય સનાતન ધર્મની જય.